કેન્દ્રીય મંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહ લોકસભા ચૂંટણીના પ્રચાર માટે Gujarat માં હતા. અમિત શાહે વડોદરા શહેરમાં રોડ શો કર્યો હતો, જેમાં તેઓએ ખુલ્લા વાહનમાં લોકસંપર્ક કર્યો હતો. સમાપન સ્થળે અમિત શાહે જય શ્રી રામના નારા લગાડવ્યા હતા. બાદમાં સમાપન સંબોધનમાં કહ્યું હતું કે ભરૂચ, ગોધરા અને વડોદરામાં સર્વત્ર ભાજપની લહેર છે. અયોધ્યામાં રામ મંદિરના દર્શન કરી આવવા જણાવ્યું હતું. દરમિયાન મોદી મોદીના જયકાર થયા હતા. સમગ્ર રોડ શોના રૂટ પર મોદીની ગેરંટીની સ્પીચ અને 400 પારનું ગીત ગુંજ્યું હતું. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડૉક્ટર હિમાંશુના પ્રચાર અર્થે ભવ્ય રોડ શો યોજાયો હતો. આ રોડ શો ઋણમુક્તેશ્વર મહાદેવથી શરૂ થઈ ચોખંદી, નાની શાક માર્કેટ, ગેંડી ગેટ, માંડવી, લહેરીપુરા ન્યાય મંદિર, રાજમહેલ રોડ થઈ માર્કેટ ચાર રસ્તા ખાતે સંપન્ન થયો હતો. આ રોડ શોમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા.